જ્ઞાન સેતુ હોય, સીસીની એક્ઝામ હોય કે પછી NMMS હોય, તો કોઈ પણ પરીક્ષા હોય તો આવા લેટર સિરીઝના પ્રશ્નો પૂછાતા હોય છે. આ સિરીઝના ક્વેશ્ચનમાં શું છે? J M P T V Y આવી રીતે સિરીઝ એક આપેલી છે. આમાંથી એક નંબર ખોટો છે. એટલે આવા આપણે 5 ક્વેશ્ચન અલગ અલગ જોઈએ. બધામાં શું આપેલું? સિરીઝ આપેલી છે. ખોટા નંબર આપણે, ખોટા આલ્ફાબેટ છે આપણે એક શોધવાનો છે. અલગ અલગ 4 ઓપ્શન આપેલા છે. સૌથી પહેલા શીખીએ, જો જે છે અને એમ છે, જો આલ્ફાબેટ લખેલા છે, જે અહીંયા છે, જેથી એમ, અહીંયાથી આટલા સુધી જવું હોય, જો 1 2 3, ત્રીજા નંબરે એમ આવે છે. એવી જ રીતે જો એમથી જવાનું છે પી સુધી, એમ અહીંયા છે, 1 2 3, ફરીથી ત્રીજા નંબરે છે. આવી રીતે ફરીથી એમથી જઈએ પી, પીથી અહીંયા ટી, પીથી ટી, પીથી ટી, જો 1 2 3 4, અહીંયા 4 નંબર આવે છે. ફરીથી પીથી ટી ગયા, ટીથી વી જવાનું છે, તો ટી અહીંયા છે, 1 2, અહીંયા આવે છે 2 નંબર. જો અહીંયા 3 છે, 3 છે, 4 છે, 2 છે. વીથી વાય, એ તો વીથી વાય જઈએ છીએ, 1 2 3, 3 આવે છે. એટલા માટે કયો ખોટો પડશે? જો આ જે ટી છે એ કેવો થશે આપણો? ખોટો. મતલબ કે આપણો જે આન્સર થવાનો ટી, તો આ સી છે એ શું થયો? આન્સર. તો ટીની જગ્યાએ સાચું શું આવશે? જો બધામાં 3 3ની ગેપ છે, અહીંયા 4 થાય ને અહીંયા 2 થઈ. આ 2 કેમ થઈ? કારણ કે ટીનું એક સ્ટેપ આગળ જતું રહ્યું. તો અહીંયા આન્સર કયો આવવો જોઈએ? આ ટીની જગ્યાએ એસ હોવો જોઈએ. એટલે જો એક ક્વેશ્ચનમાં આપણે 2 ક્વેશ્ચન થયા. જે અહીંયા બ્લેન્ક આપેલી હોત તો અહીંયા શું આન્સર આવોત? એસ. આપણે શોધવાનું શું હતું? ખોટો નંબર, એટલે કે ખોટો આલ્ફાબેટ છે, તો સી ઓપ્શન હતો. ટી છે એ આપણો ખોટો ઓપ્શન છે. એવી જ રીતે ક્વેશ્ચન નંબર 2 જોઈએ. જુઓ, A E H O U, પાંચમાંથી એક આલ્ફાબેટ ખોટો છે. ફરીથી જુઓ, એ ઈ ઓ યુ, આની પણ જરૂર નહીં પડે. કેમ? તો આ બધા શું છે? સ્વર. એ ઈ આઈ ઓ યુ, 5 સ્વર છે. જો એ આપેલો છે, ઈ આપેલો છે, ઓ આપેલો છે, યુ આપેલો છે. આ એચ એ વ્યંજન કહેવાય છે. જો ઓપ્શન નંબર ફરીથી સી, આ શું થયું? આન્સર. મતલબ કે આ 4 સરખા છે અને પાંચમું અલગ પડે છે. એવી જ રીતે ક્વેશ્ચન નંબર 3 જોઈએ, C H M S W B. ફરીથી નંબર ચેક કરીએ. જો સી થી એચ, સી અહીંયા છે, સી થી આપણે એચ સુધી જવાનું છે. તો જો 1 2 3 4, પાંચમા નંબરે છે. ફરીથી એચ થી એમ સુધી, એચ અહીંયા છે તો એમ અહીંયા છે, તો જો આટલા સુધી જતા રહ્યા. કેટલા સ્ટેપ? 1 2 3 4 5, ફરીથી 5 સ્ટેપ. હવે એમ થી એસ, એમ અહીંયા છે, તો 1 2 3 4 5 6. જો 2માં 5 5 આવી ગયું, આમાં 6 આવ્યો છે, મતલબ કે આ જે એસ છે એ શું હશે? ખોટું. જો ઓપ્શન નંબર બી.
તો એ થયો આન્સર. એવી જ રીતે આગળ ક્વેશ્ચન નંબર 4 છે. જો M L O N G P S check કરીએ, જો એમથી એલ, તો જો એમથી એલ છે તો -1 થાય છે, અહીંયા -1 થાય છે. પછી એલથી ઓ છે, જો એલ અહીંયા છે, 1 2 3, મતલબ કે +3 થાય છે. હવે ઓથી એન જવાનું છે, જો ઓથી એન, ઓના પહેલા જ એન આવે છે એટલે કે -1. એનથી જવાનું છે જી સુધી, એન પર હતા અહીંયા જી, જો રિવર્સ છે, 1 2 3 4 5 6 7, -7. જીથી જવાનું છે પી સુધી, જો જી અહીંયા છે ને પી અહીંયા છે, તો જો 1 2 3 4 5 6 7 8 9, +9 થાય છે. પછી પીથી એસ જવાનું છે, તો જો 1 2 3, +3. જો અહીંયા વચ્ચે નંબર થોડાક બદલાયેલા દેખાય છે, જો -1 +3, -1, અહીંયા શું હોવું જોઈએ હતું? +3. જો +3 લઈએ, એનથી +3 લઈએ તો જો 1 2 3 ક્યુ આવે છે. પછી ફરીથી સિરીઝમાં આગળ લઈએ -1, તો ક્યુના પહેલાં પી આવે છે, જો પી અહીંયા આવેલો જ છે, એટલા માટે શું કહેવાશે? જી, એટલે કે ઓપ્શન નંબર સી. આ શું થયું? આન્સર. મતલબ કે આ સિરીઝમાં આ જી છે એ ખોટો આલ્ફાબેટ લખાઈ ગયો છે. આગળ ક્વેશ્ચન નંબર 5 જોઈએ. B E I N S એવું તો આપેલું છે. જો બી થી ઈ જઈએ, જો બી અહીંયા છે, બી થી ઈ 1 2 3 નંબર દૂર છે. પછી ઈ થી જવાનું છે આઈ સુધી, તો ઈ થી આઈ 1 2 3 4. હવે જો આઈ થી જવાનું છે એન સુધી, આઈ થી જવા 1 2 3 4 5, કેટલા નંબર દૂર છે? તો જો અહીંયા લખી દઈએ 5, તો 3 4 5. હવે ફરીથી એન થી આપણે જવાનું છે એસ સુધી, જો 1 2 3 4 5, એ જો 5 આવે છે. ફરીથી એસથી જઈએ એ સુધી, તો 1 2 3 4 5 6 7 અને 8. અહીંયા કેટલા આવે છે? 8. જો અહીંયા 3 3, ત્રીજા સ્થાને, ચોથા સ્થાને, પાંચમા સ્થાને, અહીંયા જો છઠ્ઠા સ્થાને જો આવ્યો હોત તો શું થતું? જો અહીંયા એનથી જો 1 2 3 4 5 અને 6, અહીંયા છઠ્ઠા સ્થાને આવ્યો હોત તો થાય શું? 7થી આપણે જો અહીંયા જો ફરી જાય 1 2 3 4 5 6 7, કયું સ્ટેપ આવતું? સાતમું. મતલબ કે આ જે એસ લેવાઈ ગયો છે એની જગ્યાએ શું આવવું જોઈતું હતું? ટી આવવું જોઈતું હતું. એટલે કે આ એસ છે એ કેવું કહેવાશે? ખોટો. આપણે શોધવાનું હતું ખોટો આલ્ફાબેટ. જો ઓપ્શન નંબર સી આ થયો આન્સર. એવી જ રીતે હવે આગળ ક્વેશ્ચન જોઈએ. ક્વેશ્ચન નંબર 6 આવી રીતે આપેલો છે, એને ચાર અલગ અલગ ઓપ્શન આપેલા છે. મેથ્સ અને રીઝનિંગના પ્રશ્નો સરળતાથી અને સાદી રીતે સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.